નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના સુંદરપુરા ગામે ચાલતી ઇકો કારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આજે 17 જુલાઈની સવારે રાજપીપળા નજીક આવેલા કરજણ ડેમ તરફ જવાના રસ્તે સુંદરપુરા ગામ નજીક એક ઇકો કારમાં આગ લાગી છે તેવો ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. ફાયર બ્રિગેડનું વાહન સ્થળ પર પહોંચ્યું હતું અને તાત્કાલિક આગ ઓલવી નાખી. કારમાં આગ લાગવાની આ ઘટનાને પગલે બંને તરફનો વાહન વ્યવહાર અટકી ગયો હતો. જ્યારે ઇકો કાર ભડભડ સળગી રહી હતી ત્યારે લોકો દૂર ઊભા રહ્યા હતા, કારણ કે કેટલીક આશંકાઓ એવી પણ હતી કે ક્યાંક ટાંકી ફાટે અને બ્લાસ્ટ થાય. પરંતુ ફાયર બ્રિગેડ આવી આગ પર કાબુ મેળવી લીધો હતો, પરંતુ આગ સમગ્ર ભસ્મીભૂત થઈ ગઈ હતી. પ્રાપ્ત વિગતો અનુસાર સદર ઇકો ગાડી રાજપીપળાના કોઈ વેપારીની છે, જેમાં માલ સામાન ભરેલો હતો. ગાડીમાં ઇકો કારમાં સીએનજી કીટ લાગેલી હતી કે ગાડી પેટ્રોલ હતી એ બાબતની માહિતી હજુ સામે આવી નથી. પરંતુ ઇકો કારમાં કયા કારણોસર આગ લાગી છે, અંદર કોણ બેઠું હતું, શું સામાન ભર્યું હતું, તમામ પ્રકારની માહિતી મેળવવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ હજી પણ આ રહસ્ય અકબંધ છે. રાજકોટ ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ ફાયર સેફ્ટીને લઈને તકેદારી વધારવામાં આવી છે, પરંતુ થોડા થોડા દિવસે આગ લાગવાની ઘટનાઓ ક્યાંક ને ક્યાંક બનતી રહે છે. થોડા દિવસ પહેલાં રાજપીપળા નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે ઉપર સમારિયા ચાર રસ્તા પાસે આવેલા પેટ્રોલ પંપના ટાંકી બદલતી વખતે બ્લાસ્ટ થયો હતો, આગ લાગી ગઈ હતી અને બે લોકો સળગી ગયા હતા. ત્યારે ફરી એકવાર આજે કરજણ ડેમ રોડ ઉપર આવેલા સુંદરપુરા ગામ નજીક ઇકો કારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ પ્રકારના સમાચાર જોવા માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.